તો ગુજરાતના જ બીજા એક સમાચાર વિશે વાત કરીએ અને એ છે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને. ફોર્મ પરત ખેંચવાનો છેલ્લો દિવસ હોય અને ફોર્મ કોંગ્રેસના નેતાઓ એક પછી એક ખેંચી લે પાછા અને એક પછી એક બેઠકો બિનહરીફ જીતાતી જાય ત્યારે સમજવાનું કે કોંગ્રેસ હજી સમજી નથી શકી કે એનો મુકાબલો ભારતીય જનતા પાર્ટીની સામે છે. સુરત લોકસભામાં શું થયું એ કોંગ્રેસે જોઈ લીધું છે, પણ શું તમે દરેક પ્રશ્ન માત્ર કોંગ્રેસને કરીને છટકી શકવાના છો? શું એ પ્રશ્નનો જવાબ જે કોંગ્રેસે ઉઠાવ્યા છે એ ઇલેક્શન કમિશને નહીં આપવા પડે? કેમ કે કોંગ્રેસ આરોપ લગાવી રહી છે કે પોલીસ અને સિસ્ટમનો દુરુપયોગ કરીને એમના ઉમેદવારોને ધમકાવવામાં આવી રહ્યા છે. કાલોલ નગરપાલિકાના એક વોર્ડના ઉમેદવાર સામે આવીને કહે છે કે હું તો કોંગ્રેસમાંથી ઊભો રહેવાનો હતો, મારો છોકરો મરી જવાની ધમકી આપે છે એટલે ફોર્મ પાછું ખેંચી રહ્યો છું. એ છોકરો એ ધમકી કેમ આપી રહ્યો છે? શું આ વાત માત્ર પારિવારિક સંબંધો પૂરતી સીમિત છે? આવું તો લોકસભામાં એ થયું હતું. ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે ગયા ને એ વખતે પહેલા કોંગ્રેસમાં હતા એવા રોહન ગુપ્તા સામે આવ્યા હતા અને એમણે પિતાની નાદુરસ્ત તબિયતનું કારણ આપ્યું હતું. પણ પિતા સાથેની સહમતિ અસહમતિ શું કોંગ્રેસના કોઈ નેતાઓને પહેલા નથી ખબર હોતી? ચૂંટણી જાહેર થાય, એમનું નામ આવે, એમનું નામ આવે પછી એ ફોર્મ ભરે અને પછી એ પાછું ખેંચીને જતા રહે ત્યારે શું થતું હોય છે? સુરતમાં જે થયું ત્યારથી ખબર હતી કે કોઈ એક ઘટના જ્યારે એના વિશે નથી બોલવામાં આવતું ત્યારે એ પરંપરા બની જતી હોય છે. ગુજરાતની રાજનીતિમાં આ નવી પરંપરા છે, વિપક્ષને લડવા જ નહીં દેવાનો, બાકીની બધી વાત પૂરી થઈ ગઈ. જવાબદાર બંને સમાન રીતે છે. વિપક્ષ તો છે જ, વિપક્ષ તો સૌથી પહેલા જવાબદાર છે કે શું આટલા વર્ષોની રાજનીતિ અને તમે જે કહી રહ્યા છો કે ભાઈ કોંગ્રેસના મૂળિયા તો છેક ટેક્ટોનિક પ્લેટ સુધી, પૃથ્વીના પેટાળ સુધી છે, તો એ એટલા કમજોર છે કે પોલીસના એક ફોન પર ઉમેદવારી પત્ર પાછું ખેંચી લે? એ કાર્યકર્તા જ નથી જેની પાસે જીજીવિષા કે જનૂન હોય સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં લડવાનું, તો તમે શું સરકાર બનાવવાના? અને સરકારમાં આવ્યા પછી કે જીત્યા પછી ટકી કેવી રીતે શકવાના? ગુજરાત કોંગ્રેસનો ઇતિહાસ તો એવું નથી કહેતો કે ટકી શકે એવો સત્તા પક્ષ જવા દો, વિપક્ષ પણ એમણે આપ્યો હોય. બીજો પ્રશ્ન એ પણ છે કે તમારી પાસે જો સ્પર્ધક નહીં રહે ભારતીય જનતા પાર્ટી પાસે તો કોની સામે લડશો? અંદરો અંદર લડવાનો વારો આવશે ને અંદરો અંદર લડશે ત્યારે ભારતીય જનતા પાર્ટી પોતાને જ એકબીજાના હરીફો માનીને ખતમ કરવાની છે. એ ભવિષ્ય એમને ખબર હોવા છતાં ભવિષ્યની દરકાર એટલે નથી હોતી કેમ કે સામે વર્તમાન દેખાતું હોય છે, અને એટલે જે વર્તમાન દેખાઈ રહ્યું છે. કોંગ્રેસમાંથી મનીષભાઈ દોશીએ પત્રકાર પરિષદ કરીને આરોપ લગાવ્યા છે, પોલીસ ધમકી આપી રહી છે. એના બિનહરીફ પેટર્નની અનેક જગ્યાએ ચૂંટણી થઈ રહી છે. હળવદ, બિલીમોરા, ધરમપુર, કોડીનાર સહિત કચ્છના ભચાઉ અનેક જગ્યાએથી અલગ અલગ દ્રશ્યો સામે આવી રહ્યા છે. સાંભળીએ કોંગ્રેસને.
રાજ્ય ચૂંટણી પંચની કામગીરી નિષ્પક્ષ, પારદર્શક ચૂંટણી યોજવાની છે, પણ દુઃખ સાથે કહેવું પડે કે રાજ્ય ચૂંટણી પંચ અને સ્થાનિક વહીવટી તંત્ર, પોલીસ તંત્રના ખેલના કારણે જે જગ્યાએ કોંગ્રેસ પક્ષના ઉમેદવારો મજબૂતીથી લડતા હોય તેમને એમ કે પ્રકારે ડરાવવા ધમકાવવાનું કામ કરવામાં આવી રહ્યું છે.
શાસક પક્ષ તરફી લોકોને છૂટો દોર આપીને ભયનો માહોલ ઊભો કરવાના ખેલ ચાલી રહ્યા છે, પણ કોંગ્રેસ પંજાના નિશાન ઉપર મજબૂતીથી લડવા આગળ વધી રહી છે. અમારા લોકતાંત્રિક પ્રયાસો છે અને ભાજપા લોકતંત્રની હત્યા કરીને એનકેન પ્રકારે સત્તા હડપવા માટે આગળ વધી વધવા માટેના તમામ હથકંઠા અપનાવી રહી છે. એક તરફ કોંગ્રેસના ઉમેદવારોનું એક ગ્રાઉન્ડ ઉપર ફોર્મ એક જગ્યાએ રદ કરવામાં આવે કે તમારા પ્રમાણપત્રના આધારે, તો બીજી બાજુ ભાજપાના ઉમેદવારનો પ્રમાણપત્ર અંગે અમે વાંધો લઈ તો અમારા વાંધાને સંપૂર્ણપણે આખાડા કાન કરવામાં આવે, એ ઘણી ગંભીર વાત છે. હું આપના માધ્યમથી વહીવટી તંત્ર અને પોલીસ તંત્રને ખાસ ગંભીરતાપૂર્વક ચીમકી આપવા માગું છું કે તમે શાસક પક્ષના હાથ હાથા ન બનો. ન્યાયિક પારદર્શક ચૂંટણી કરવાની તમારી જવાબદારી છે. તમે પક્ષપાત ભર્યામાં પક્ષના સત્તાધારી પક્ષના હાથા બન્યા વિના નિષ્પક્ષ કામગીરી કરો અને આવા અધિકારીઓની જ્યાં પણ અમને ખબર પડશે ત્યાં અમે ગંભીરતાથી આ અધિકારીઓ ઉપર જે કાનૂની પગલાં ભરવા પડે તે માટે અમે સંપૂર્ણ તૈયારી કરી રહ્યા છીએ.